Rajula police મથકે આવતા મોહરમના તહેવારને ધ્યાને લેતા રાજુલાના પીઆઈ ઇન્દુબા ગીડા દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ચેમ્બર ઓફ કોમર્સ તથા વેપારી આગેવાન, શહેરની વિવિધ સંસ્થાના આગેવાનો તેમજ મુસ્લિમ બિરાદરોના પ્રમુખો, સભ્યો હાજર રહ્યા હતા. આ બેઠકમાં તમામ લોકોના પ્રશ્નો પીઆઈ ગીડાએ શાંતિપૂર્વક સાંભળી તેમનો જલ્દીથી ઉકેલ આપવા ખાતરી આપી હતી. મોહરમમાં તાજિયાનું જુલુસ રાત્રિના બાર કલાકથી બીજા દિવસે સાંજ સુધી શહેરના માર્ગો ઉપર નીકળવાનું હોય અને જેમાં બે હજાર ચારસોથી બે હજાર પાંચસો મુસ્લિમ બિરાદરો જોડાવાના હોય તેમ તેમના મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું હતું. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા તેમજ બકુલભાઈ વોરાએ જણાવેલ કે રાજુલા શાક માર્કેટની અંદર બાકડાઓ હોવા છતાં નીચે ચાલવા માટેના રસ્તા પર શાકભાજી વેચતા લોકોની સંખ્યા વધી, જેના કારણે માર્કેટમાં ચાલવાનો માર્ગ ખૂબ જ સાંકડો થઈ ગયો છે, જેમાં વધારે પડતી મહિલાઓ પણ ખરીદ અર્થે આવતી હોય ત્યારે ઘણા લુખ્ખા તત્વો આવીને મહિલાઓ સાથે જાણી જોઈને અથડાતા અને ઘસાઈને ચાલવા માટે ભીડનો લાભ પણ લેતા હોય છે. તેમજ નીચે બેસતા શાકભાજીવાળા પાસે શાક લેતા મહિલાઓને ફરજિયાત કમરથી નીચે વળીને શાક લેતા સમયે કમરના ભાગ ચાલવાના માર્ગ પર બહાર આવી જાય ત્યારે આવા લુખ્ખા તત્વો જાણી જોઈને આ મહિલાઓના કમરવાળા ભાગ સાથે ઘસાઈ અથડાઈને ચાલે છે. તો આવા નીચે બેસીને શાકભાજી વેચતા લોકોને હટાવી દેવા જોઈએ, જેથી રસ્તો પહોળો થઈ જાય. આ અંગે પીઆઈ ગીડાએ આ માંગ સ્વીકારી હતી. રાજુલા શહેરના માર્ગો પર જ્યાં ભીડ થતી હોય ત્યાં પોલીસ જરૂર હોય છે, તેમ છતાં ઘણા ફોર વ્હીલ ધારકો પોતાના હોદ્દાનું બોર્ડ લગાવી જ્યાં ત્યાં પાર્ક કરી દેતા જોવા મળે છે. પીઆઈએ જણાવ્યું હતું કે હવે જો આવું થશે તો આવી ગાડીઓને ડિટેઇન કરવામાં પણ આવશે, જેમાં કોઈની શેર શરમ રાખવામાં આવશે નહીં. જો કે ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ જણાવ્યા પ્રમાણે રાજુલામાં દૂર આવેલી સોસાયટીઓમાંથી મેન બજારમાં ખરીદ અર્થે આવતા લોકો પોતાનું ટુ વ્હીલ લઈને પણ આવતા હોય છે અને તે જરૂરી પણ હોય છે, પરંતુ આવા લોકો પોતાનું વાહન વ્યવસ્થિત જગ્યાએ પાર્ક કરે જેથી રાહદારીઓને અડચણરૂપ ન બને. પીઆઈ ગીડાના જણાવ્યા મુજબ મોહરમ પૂર્ણ થતા તમામ પ્રશ્નો પર તેનો ઉકેલ લાવશે તેવી ખાતરી આપી હતી અને મુસ્લિમ બિરાદરો આ મિટિંગમાં જે રજૂઆતો હતી તે શાંતિપૂર્વક સાંભળવા બદલ આભાર વ્યક્ત કરેલ. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.